શિયાળાની કડકડતી ઠંડીમાં આટલું ટેસ્ટી, પૌષ્ટિક અને ગુણોથી ભરપૂર વસાણું મળી જાય તો વાત જ શું કરવાની, અને એ પણ ખાંડ, સાકર કે ગોળનો ઉપયોગ કર્યા વગર. તો આજે આપણે શિયાળા સ્પેશિયલ અને ઠંડીમાં આપણી બોડીને ગરમ કરી દે તેવું વસાણું કે મીઠાઈ એટલે કે ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર ખજૂર પાક બનાવીશું. જે લોકો ડાયાબિટીસના પેશન્ટ છે તેઓ પણ આ ખજૂર પાકને મન ભરીને ખાઈ શકે છે. હેલો ફ્રેન્ડ્સ, જય. તો સૌપ્રથમ ખજૂર પાક બનાવવા માટે મેં આ એક કિલો ખજૂર લીધી છે અને તેના બી નીકાળી લીધા છે અને તેને આ રીતે ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે. તમારે આ ખજૂરને એકદમ પોચી હોય એવી જ ખજૂર લેવાની છે. આની જગ્યાએ તમે બ્લેક ખજૂર પણ લઈ શકો છો. અને તેની સાથે મેં સો ગ્રામ કાજુ લીધા છે, સો ગ્રામ બદામ લીધી છે, પચાસ ગ્રામ મેં પિસ્તા લીધા છે, સો ગ્રામ ઘી લીધું છે, નારિયેળનું છીણ લીધું છે, થોડોક સૂંઠ પાવડર અને ખસખસ લીધી છે. તો સૌપ્રથમ ખજૂર પાક બનાવવા માટે મેં એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેની અંદર આપણે એક ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું. ઘીને આપણે ગરમ થવા દઈશું અને આ બધા ડ્રાયફ્રૂટ્સને આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે તો તેની અંદર સૌપ્રથમ આપણે બદામને રોસ્ટ કરી લઈશું. બે મિનિટ માટે આપણે બદામને રોસ્ટ કરી લઈશું. બદામ આપણી રોસ્ટ થઈ જાય એટલે આપણે તેની અંદર પિસ્તા એડ કરી દઈશું. પિસ્તાને પણ બે મિનિટ માટે રોસ્ટ કરવાના છે. આ બધી જ પ્રોસેસ આપણે એકદમ સ્લો ગેસે કરવાની છે. હવે તેની અંદર કાજુ એડ કરી દઈશું. કાજુને રોસ્ટ થતાં વાર નથી લાગતી એટલે મેં તેને લાસ્ટમાં એડ કર્યા છે. બદામ અને પિસ્તાને રોસ્ટ થતાં થોડી વાર લાગે છે એટલે મેં તેને પહેલાં એડ કરી દીધા છે. હવે કાજુ પણ આપણા રોસ્ટ થઈ ગયા છે તો તેની અંદર આપણે સૂકા નારિયેળનું ખમણ અને થોડી ખસખસ એડ કરી દઈશું. થોડી ખસખસ મેં ગાર્નિશિંગ માટે અલગથી રહેવા દીધી છે અને થોડા પિસ્તા પણ રહેવા દીધા છે. હવે આ બધી જ વસ્તુને આપણે રોસ્ટ કરી લઈશું.
આ રીતે સ્લો ગેસે જ આપણે બધી વસ્તુને રોસ્ટ કરીશું. આપણી બધી જ વસ્તુ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને તેને ઠંડી થવા માટે મૂકી દઈશું. હવે તે જ પેનની અંદર મેં બે ચમચી જેવું ઘી બીજું લીધું છે. તો આ ખજૂર પાકની અંદર ટોટલ ચાર ચમચી ઘીનો જ ઉપયોગ થાય છે, એટલે કે આપણો ખજૂર પાક ઓછા ઘીમાં સરસ મજાનો બનીને રેડી થઈ જાય છે. હવે તેની અંદર ઘી ગરમ થાય એટલે આપણે જે કટિંગ કરેલી ખજૂર રાખી છે તે અંદર એડ કરી દઈશું અને તેને બરોબર મિક્સ કરી અને સ્લો ગેસે આપણે ખજૂરને સાતડી લેવાની છે. એકદમ મેશી થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે હલાવતા રહેવાનું છે અને મેશ કરતા જવાનું છે. હવે આ રીતનું એક પોટેટો મેશર લઈ લઈશું અને તેની મદદથી બધી જ ખજૂરને આપણે આ રીતે મેશ કરી દઈશું. તમારે આ ખજૂર પાકની અંદર તમારે એકદમ પોચી હોય એ રીતની ખજૂર લેવાની છે, જે જલ્દીથી મેશ થઈ જશે. આ રીતે એકદમ મેશ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો અને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઇક કરો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આગળ પણ આપણે આટલા સરસ સરસ વસાણા અને સરસ મજાની રેસીપી લાવવાના છીએ. આ રીતે એકદમ મેશ થઈ જશે આપણો ખજૂર. ફરીથી તેને આ રીતે હલાવી અને એક સરખો કરી લઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. સૂંઠ પાવડર એકદમ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે એડ કરવો હોય તો જ કરી શકો છો. તેને પણ મિક્સ કરી લઈશું. આપણી ખજૂર એકદમ સરસ મેશ થઈ ગઈ છે. આ રીતની ખજૂર એકદમ મેશ થઈ જવી જોઈએ. તો હવે તેની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ કરીને રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું અને ખજૂરને આ રીતે દબાવી અને સરસ મિક્સ કરી લઈશું.
ડ્રાયફ્રૂટ્સ.
એકદમ દબાવી દબાવી અને સરસ મિક્સ કરી લેવાનો છે, જેથી આપણા બધા ડ્રાયફ્રૂટ્સ ખજૂરની અંદર ભળી જાય. આ રીતનું આપણું મિક્સચર થઈ જવું જોઈએ, એકદમ ક્રીમી મિક્સચર થવું જોઈએ. હવે આપણા ખજૂર પાકને આપણે એક મોલ્ડની અંદર થાળી લઈશું. તો મેં તેની અંદર એક બટર પેપર લગાવ્યું છે. તમે આ પ્રોસેસ કોઈ થાળી કે પ્લેટની અંદર પણ કરી શકો છો. જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે તેની અંદર ઘી લગાવી અને પછી ખજૂર પાકને ઠારી લેવાનો છે. તો આ રીતે આપણે તેની અંદર ઠારી લઈશું, દબાવી અને એક સરખું કરી લઈશું. આ રીતે દબાવી અને એક કોર્નરની બાજુમાં એક સરખું કરી લેવાનું છે.
આ રીતે એક સરખું કરી લેવાનું છે. હવે તેને ઉપર આપણે થોડી ખસખસથી તેને ગાર્નિશ કરી દઈશું. અને થોડા પિસ્તા જે બચાવીને રાખ્યા હતા તે પણ ઉપર ગાર્નિશ માટે લગાવી દઈશું. તમે ગાર્નિશિંગ તમારી ચોઈસથી કરી શકો છો ફ્રેન્ડ્સ. અને ખજૂર પાકની અંદર તમે ડ્રાયફ્રૂટ્સ પણ પોતાની ચોઈસની અંદર એડ વધારે કે ઓછા એડ કરી શકો છો. હવે આ ખજૂર પાકને આપણે ઓવરનાઇટ માટે ઠરવા માટે મૂકી દઈશું. જો તમારે ઉતાવળ હોય તો તમે ફ્રીજમાં એક કલાક માટે મૂકી શકો છો. તો આપણો સરસ મજાનો ખજૂર પાક રેડી છે ફ્રેન્ડ્સ. તેને કટ લગાવી દઈશું. તો તમે પણ આ શિયાળામાં આટલો હેલ્ધી, પૌષ્ટિક અને ગુણોથી ભરપૂર ખજૂર પાક ઘરે બનાવી અને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. એક કિલો ખજૂરમાંથી આપણે દોઢ કિલો જેટલો ખજૂર પાક ઘરે જ રેડી થઈ જાય છે. તો તમે પણ આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ, આપણો ખજૂર પાક કેટલો સરસ બન્યો છે. Thanks for watching. Jai Shri Krishna. Radhe Radhe.